બાદ આગળ વાત કરીએ તો એક તરફ સરકાર ગરીબોને આવાસ પૂરા પાડવા માટે સ્લમ ક્લીયરન્સ યોજનાના મોટા મોટા બણગા ફૂંકે છે, પરંતુ હકીકત એ છે કે ગરીબોના આવાસોના નામે શહેરી વિકાસ બોર્ડના ભ્રષ્ટ સેક્રેટરી અને મુખ્યમંત્રી આવાસ યોજના બે હજાર સોળ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ પોલિસીના બનેલા ચેરમેન કરોડોની કમાણી કરી રહ્યા છે.
ગુજરાતના ડેવલપરો છેલ્લા કેટલાક સમયથી શહેરી વિકાસ બોર્ડના સેક્રેટરીની કામગીરીથી હેરાન પરેશાન થઈ ગયા છે. ટીપીની ફાઇલો છેલ્લા કેટલાક મહિનાથી ક્લિયર નથી થઈ, માત્ર સ્પેશિયલ પરમિશનની ફાઇલ મંજૂર કરવામાં આવે છે. ડેવલપર્સનું કહેવું છે કે મુખ્યમંત્રી આવાસ યોજનામાં સંપૂર્ણ સત્તા શહેરી વિકાસ બોર્ડના ચેરમેનને આપી દેવામાં આવી છે, જેના કારણે ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. ફાઇલો ક્લિયર કરવા માટે પાંચથી દસ કરોડ રૂપિયા આપવા પડે છે. અગાઉ મ્યુનિસિપલ કમિશનર ડેવલપમેન્ટની મંજૂરી આપતા હતા, પરંતુ તેમાં ફેરફાર કરીને ચેરમેનને તમામ સત્તા આપવામાં આવી છે, જેથી બોર્ડના ચેરમેન વધુ ટેન્ડરો હોવા છતાં મંજૂર કરવું કે નહીં તે કરોડોના વહીવટ બાદ જ નક્કી કરે છે. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશને શહેરમાં દસ સ્લમ્સના ટેન્ડર મંગાવ્યા હતા, જેમાં ડેવલપરે સામે ચાલીને મકાન બાંધી આપવાની તૈયારી દર્શાવી હતી અને મહાનગરપાલિકાને કરોડો રૂપિયાનું પ્રીમિયમ આપેલું હતું. તો શા માટે સરકારને રાજ્યકક્ષાના ચેરમેન લાવવાની જરૂર પડી? બિલ્ડરોનું માનીએ તો છેલ્લા છ માસથી ટીપીની કામગીરી મંદ ગતિએ ચાલે છે. નિયમ ઓગણત્રીસ પ્રમાણેની સ્પેશિયલ પરમિશનની ફાઇલો મંજૂર કરવામાં આવે છે, બાકીની ફાઇલો મંજૂરી માટે રાહ જુએ છે. પાંચ છ ધક્કા ખાધા બાદ બિલ્ડરને મુલાકાત આપવામાં આવે છે, જેના કારણે ડેવલપર્સમાં એવું ચર્ચાઈ રહ્યું છે કે શહેરી વિકાસ બોર્ડના ચેરમેન કરતા મુખ્યમંત્રીને મળવું વધારે સરળ છે. ડેવલપર્સને થર્ડ પાર્ટીનો નામ નંબર આપવામાં આવે છે, તેની સાથે લેણદેણનો વ્યવહાર પૂરો થાય પછી જ ફાઇલ ક્લિયર થાય છે. સરકાર પારદર્શક વહીવટની વાતો કરે છે, ત્યારે બિલ્ડરોની આ પ્રકારની ફરિયાદ જો સાચી હોય તો આ બાબત અંગે સત્વરે પગલાં ભરવામાં આવે તે જરૂરી છે. ડેવલપર્સ ડરના માર્યા કેમેરા સામે બોલવાની હિંમત કરી શકતા નથી, પરંતુ તેઓ આ વાત સરકાર સુધી પહોંચે અને સરકારી ખાતામાં થતા ભ્રષ્ટાચારને દૂર થાય તેમ ઈચ્છી રહ્યા છે. કેમેરામેન સાથે ઝલક અધ્યારુ જોશી, G S T V, Ahmedabad.